નમસ્કાર, ગુડ મોર્નિંગ. તમારું બિગ મોદી ટીવીમાં હાર્દિક સ્વાગત છે. આપણે આજે વાત કરી રહ્યા છીએ હિન્દુ વિશ્વ પરિષદના પ્રમુખ કૌશિકભાઈ સરધારાની, જેના વિશે આપણને માહિતીગાર કરશે અતુલભાઈ અઢિયા. તો અતુલભાઈ, તમે થોડીક અમને માહિતી આપો કૌશિકભાઈ સરધારાની.
નમસ્કાર. આપણે બિગ મોદી ટીવીની અંદર વાત કરીએ છીએ કૌશિક સરધારાની અને કૌશિક સરધારા કે જેઓ વિશ્વ હિન્દુ પરિષદના અત્યારના રાજકોટના પ્રમુખ છે, જેમણે ખૂબ સિદ્ધિઓ હાંસલ કરી છે અને અનેક લોકોના હૃદયમાં જેમણે આગવું સ્થાન પ્રાપ્ત કરેલ છે. સ્વામિનારાયણના સંતો હોય કે હનુમાનજી મંદિર બાલાજીનું હોય કે ચમત્કારિક હનુમાનજીનું મંદિર હોય, કૌશિકભાઈ બધી જગ્યાએ હાજર હોય અને ગૌસેવાના કાર્યક્રમ હોય, વિશ્વ હિન્દુની સેનાના કાર્યક્રમ હોય, શક્તિ એકત્રીકરણની વાતો હોય, રાજકોટના ધારાસભ્ય શ્રીમતી દર્શિતાબેન શાહ, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, ઉપપ્રમુખ ભરતભાઈ બોગરા અને પુરુષોત્તમ રૂપાલા જેવા તેમજ CR Patil સાહેબ જેવા લોકોના હૃદયની અંદર આગવું સ્થાન પ્રાપ્ત કરનાર કૌશિકભાઈ સરધારાને તેમના જન્મદિવસની અમે અનેરી શુભકામનાઓ આપીએ છીએ. તેઓ કોઠારી સ્વામીના આશીર્વાદ લઈ રહ્યા છે, બીએપીએસમાં અપૂર્વ મુનિના આશીર્વાદ લઈ રહ્યા છે, જૂના મંદિરે સ્વામિનારાયણ સંત વિવેક સાગર સ્વામીના આશીર્વાદ લઈ રહ્યા છે. આવા કૌશિકભાઈ સરધારા ઉપર જ્યારે સંતોની કૃપા હોય અને વિશ્વ હિન્દુ પરિષદના નાતે જ્યારે મંદિરના પૂજારીઓ, મહંતો, સંતો અને શ્રી સંતોના આશીર્વાદ હોય તો એવા વ્યક્તિ એમના જન્મદિવસે ખૂબ ખૂબ આગળ વધે એવી શુભકામના છે. ગૌ સેવાની અંદર કૌશિકભાઈ ખૂબ આગવી શૈલીથી કામગીરી કરી રહ્યા છે અને કૌશિકભાઈ એક એવું વ્યક્તિત્વ છે કે પોતે સ્વામિનારાયણ સંપ્રદાયમાં માને છે, પણ જ્યારે તાજેતરમાં જ જ્યારે રૂપાલા સાહેબનો જન્મદિવસ હતો ત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવું, જીવદયા પ્રેમી, માનવ દયા પ્રેમી એવા કૌશિકભાઈને જન્મદિનની ખૂબ ખૂબ શુભકામના.
Thank you અતુલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે વિશ્વ હિન્દુ પરિષદના ઉપપ્રમુખ કૌશિકભાઈ સરધારા માટે આવી સરસ માહિતી આપી અને કૌશિકભાઈ સરધારાને બિગ મોદી ટીવી તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.
તો અત્યારે કૌશિકભાઈને ફરીથી આપણે નિહાળી રહ્યા છીએ, વારંવાર આપણે આ ક્લિપને નિહાળી રહ્યા છીએ. ચમત્કારિક હનુમાનજીના મંદિરે નિરૂભા વાઘેલા તેમજ ભગવાન ભોળાનાથની તેઓ પૂજા કરી રહ્યા છે અને આવા કૌશિકભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમારા બિગ મોદી ટીવી તરફથી અમારા એન્કરે પણ એમને ખૂબ શુભકામના આપી છે. આ વિડીયોને પબ્લિકની માહિતી માટે વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ભરતભાઈ બોગરા કે જેઓ ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ હતા અને અહીંયા ભાયાણી સાહેબને આપણે જોઈ રહ્યા છીએ કે આખા ભારતના કેન્દ્રીય વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી છે. ભાયાણી સાહેબ એમના ઘરે પધાર્યા છે અને બાલાજી મંદિરના હનુમાનજીના એમને ખૂબ ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે. આવા કૌશિકભાઈ કે જે કૌશિકભાઈ કે જે જયંતિભાઈ સરધારાના ભત્રીજા થાય છે અને જયંતિભાઈ પણ એક આગવી શૈલીના વ્યક્તિ છે. અને એડિટ બાય અતુલ કુમાર અઢિયા. આ ચેનલને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. Big Modi TV @Atul Adhiya, edited by Atul Kumar Adhiya, Rajkot. Thank you, thank you.
અતુલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.